જે આજે જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિ બેઠકનું આયોજન કરવામાં આવ્યું, શું સૂચનો આપવામાં આવ્યા?
જેપી પોલીસ સ્ટેશનમાં આજે શાંતિ સમિતિની મિટિંગ રાખી હતી. એમાં ડીસીપી અભયભાઈ અભયભાઈ સોની સાથે એસીપી સાહેબ કાટકર સાહેબ અને પીઆઈ સાહેબ સાગર સાહેબ બી ઉપસ્થિત હતા. એમના માર્ગદર્શન હેઠળ આગામી જે આવતીકાલથી ચૈત્ર નવરાત્રિ શરૂ થાય છે, ગુડી પડવો સાથે એકત્રીસ તારીખે જે ઈદ છે એ અને રમજાન મહિનામાં જે પવિત્ર મહિનો, જે મુસ્લિમ ભાઈઓએ જે બી ભગવાનને દુઆ કરીએ બધાની કબૂલ થાય, સાથે હનુમાન જયંતિ અને રામનવમી આપણા વિસ્તારમાં સર્વ તહેવારો શાંતિથી ઉજવાય એના માટેનું માર્ગદર્શન આપ્યું હતું અને તહેવારોના દિવસે સાહેબ પૂરતો બંદોબસ્ત રાખશે એનું માર્ગદર્શન આપ્યું હતું.
શું નામ આપનું?
રોહન પાટીલ.
જી સર, આજે એક શાની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું?
આજે વડોદરામાં તાંદલજા ખાતે જેપી રોડ પોલીસ સ્ટેશનમાં આવતા તહેવારોના લઈને શાંતિ સમિતિનું આયોજન કરવામાં આવેલું હતું. આમાં વિસ્તારના આગેવાન અયુબભાઈ, ઇલિયાસભાઈ અને એમની બધી ટીમ આજે અહીંયા હાજર હતી. હિન્દુના આગેવાન વિપુલભાઈ અને બધા હાજર હતા અહીંયા પર. અને એમને જે ઈદનો તહેવાર છે, જે રામનવમીનો તહેવાર આવવાનો છે, જે નવરાત્રિનો તહેવાર છે, બધું શાંતિથી ઉજવાય અને કોઈ પણ ધાર્મિક લાગણી ના દુભાય એવું કોઈ કૃત્ય ના કરે અને કોઈ પણ સોશિયલ મીડિયા અથવા ઇન્ટરનેટ ઉપર એવા કોઈ મેસેજ મળે તો એમને સાચું નહીં માનવાનું અને પોલીસ જોડે સંપર્ક કરીને એમની ખરાઈ કરવાનું અને પોલીસને સતત અપડેટ કરતા રહેવાનું, જેથી શું છે કે સાચી વાત શું છે એમના સુધી પહોંચે અને કોઈ પણ કાયદાની વ્યવસ્થાની પરિસ્થિતિ ના ઊભી થાય, આ અંગે એમને માહિતગાર કરવામાં આવે.
ઈદ નિમિત્તે જેપી રોડ પોલીસનો બંદોબસ્ત કેવો રહેશે?
ઈદ નિમિત્તે બધા ધાર્મિક સ્થળો પર અમારો બંદોબસ્ત રહેશે, પોઈન્ટ રહેશે, સવારથી અમારી પેટ્રોલિંગ રહેશે અને અમે સતત આગેવાનોના સંપર્કમાં રહીને શાંતિપૂર્ણ ઈદ ઉજવાય આ રીતે અમે લોકો કામગીરી કરવાની છે.